નમસ્તે દર્શક મિત્રો, Socio-legal service by hemaની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ત્રીજી નવરાત્રિ અને આપણે વાત કરીએ છીએ શક્તિના મહાત્મ્યની અને અસુરોના સંહારની. આપણો વિષય છે જૂનાગઢમાં હાલમાં ચાલી રહેલ અંબાજી મંદિર, ભૂતનાથ મંદિર, હાટકેશ હોસ્પિટલના પૈસા વગેરે, અને એના ત્રીજા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક વાત છે કે પ્રેસ રિલીઝમાં અને વિડીયોમાં વગેરેમાં મહેશ ગિરિએ એવું એવી ચેલેન્જ ફેંકી છે અને એવું આહવાન આપ્યું છે કે મને કુંભમાં ગંગા સ્નાન કરતો અટકાવી જોવે. અરે ભાઈ, કુંભમાં ગંગા સ્નાન કરવામાં કોઈ કોઈને અટકાવી અટકાવે જ નહીં. અલ્હાબાદ જવું, ગંગાજીમાં સ્નાન કરવું એ તો દરેકનો હક હોય. ગંગા સ્નાન કરવા જવાની તમને કોઈએ ના પણ નથી પાડીને આ કંઈ તમે બહુ મોટું સાહસ કરવાના છો કે બહુ મોટી ચેલેન્જ ફેંકી છે એવો સામાન્ય જનને તમારે મૂરખ બનાવવાની કે તમે ચેલેન્જ એક્સેપ્ટ કરી કે પૂરી કરી એની વાત પણ નથી. જે તમને બાકાત કરવામાં આવ્યા છે અને જે તમને નથી કરવા દેવામાં આવનારું એ અખાડાઓ સાથેના સ્નાનની તમને મનાઈ ફરવામાં આવી છે. સાદું સ્નાન તો દસ કરોડ માણસો રોજનું કરે છે. તમે જઈને એક ડૂબકી લગાવી આવો કે ન પણ લગાવી આવો તો ખબર પણ કોને પડવાની હતી અને કેર પણ કોને છે. પણ તમે જે ફાંકા ફોજદારી કરો છો તો એકવાર અખાડાની સાથે સ્નાન કરી જુઓ. હજી બે શાહી સ્નાન બાકી છે. ખેર, એક તો આવતીકાલ કે પરમ દિવસનું જ છે વસંત પંચમીનું, અને બીજું જે છેલ્લું શાહી સ્નાન છે એ મહાશિવરાત્રિનું છે. અને તમારો વીસમીએ યજ્ઞ પૂરો થાય છે એટલે તમે એકવીસમીએ કે એમ નીકળી જવાના હો શાહી સ્નાન કરવા માટે બાવીસમીએ. એનું કારણ એ છે કે મહાશિવરાત્રિમાં જે બધા સંન્યાસીઓ, જે બધા અખાડાઓ અહીંયા આવે મહાશિવરાત્રિમાં, એને તમારે ફેસ ન કરવા પડે અને કુંભના શાહી સ્નાનના રૂપાળા બહાના સબબ તમે નીકળી જાઓ અને ફાંકા ફોજદારી કરી આવ્યો કે હું મને ના પાડી હતી, મનાઈ ફરમાવી હતી, તો પણ હું ગંગા સ્નાન કરી આવ્યો, તો તમે અખાડાની સાથે ગંગા સ્નાન કરજો. જો તમે સાચા હો, તમે હિંમતવાળા હો, તમે આ બધી ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે ની તમારામાં ત્રેવડ હોય તો એકલા ન જતા, અખાડાની સાથે તમે શાહી સ્નાન કરી જોજો અને પછી આવી અને ફાંકા ફોજદારી આવીને કે ત્યાંથી એમ કરજો. અધરવાઇઝ ગંગા સ્નાન કરવામાં, અને સાચી વાત એ છે કે ગંગા સ્નાન કરવા જવાની તમારે જરૂર જ નથી, કારણ કે તમારે ડૂબકી મારવા માટે જ નહીં પણ ડૂબી જવા માટે પણ ઇવન ઢાંકણીનું પાણી પણ મોર ધેન ઇનફ છે તમારે અને તમારા ઇલીગલ એડવાઇઝરને બેયને. પણ એવી કોઈ નાનમ કે શરમ કે એ તો છે નહીં, એટલે પછી તમને આખા ગંગાજીનો પણ કોઈ અર્થ સરે નહીં. એટલે પણ તમને જો જવાના જ હો ને અને આ ચેલેન્જ હોય તો મારી તમને સામે ચેલેન્જ છે કે તમે જાઓ અને અખાડા સાથે સ્નાન કરી અને બતાવી જુઓ. એટલું જ મારે તમને કહેવાનું છે આ તબક્કે. હવે પાછા ફરીથી મિત્રો આવા જ વિડીયોમાં આવતીકાલે મળશું નવા વિષય સાથે. અને આપને આ જો વીડિયો ગમ્યા હોય, ઉપયોગી લાવ્યા લાગ્યા હોય તો please like, share and subscribe it. અને આ કરવાનું કારણ એ જ છે કે દિવસે દિવસે એ અલગ અલગ કારણોસર લોકોને મૂરખ બનાવવાના અને ખોટી ચેલેન્જો ફેંકવાના જે ધંધા કરે છે ને, તો લોકોને પણ ખબર પડે કે એની સચ્ચાઈ શું છે અને એની ત્રેવડ કેટલી છે. એટલા જ ખાતર આ વિડીયોઝ કરવામાં આવે છે, એને ઓપન કરવા માટે, એને જે છે એવા એની ઓકાત બતાવવા માટે થઈને. એટલે કારણ કે સામાન્ય માણસને બિચારાને ખબર ન હોય કે સામાન્ય સ્નાન એટલે શું, શાહી સ્નાન એટલે શું, અખાડા સાથેનું સ્નાન એટલે શું, વ્યક્તિગત સ્નાન એટલે શું. અને આ ભાઈ ફાંકા મારે જાય ખોટે ખોટું હસતા હસતા, અને એમ કે સરપંચને, સરપંચ કોઈ દિવસ ખેડૂતને પેલું કરી ન શકે ને સાત બાર આઠમાંથી નામ ન કાઢી શકે ને. અરે સાત બાર આઠ તારા નામના છે ભૂતનાથના કે કમંડળ કુળના કે રાણેશ્વરના કે કાંઈ? એટલે અને આ આપના પિતાશ્રીની મિલકત છે કે સાત બાર આઠ પ્રમાણે તમે વારસાઈ રહી શકો અને કોઈ તમને કાઢી ન શકે? કોને મૂરખ બનાવવાની ને ખોટે ખોટા હા હા હી હી કરતી કોને આવી પેલી કરવાની વાત કરો છો? એ સામાન્ય માણસને સમજણ પડે એટલા માટેની જ આ વાત છે. લલ્લુ પંજુ સાવ સામાન્યમાં સામાન્ય હોય ને એ પણ ગંગા સ્નાન તો કરી આવી શકે ભાઈ, એમાં કાંઈ મોટા મીર મારવાની જરૂર નથી કે ફાંકા મારવાની જરૂર નથી. એટલે પોલું છે ને વાગે એમાં કરી તે શું કારીગરી, સાંભેલું વગાડે તો હું જાણું કે તું શાણો છે. ઓકે, ફરી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you very much, good night, good bye, અને please like, share and subscribe it. Thank you.